શકલ દિગંબર જૈન સમાજના 10 લક્ષણ પર્યુષણ મહાપર્વની પુર્ણાહુતિ નિમિત્તે પાદરા ખાતે ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી. શકલ દિગંબર જૈન સમાજના 10 લક્ષણ પર્યુષણ મહાપર્વની પુર્ણાહુતિ થતાં જ પાદરામાં શકલ દિગંબર જૈન સમાજ દ્વારા પાદરા ખાતે સોમવારે ભગવાન શ્રેયાંસનાથજીની ભવ્ય શોભાયાત્રા ચોકસી બજાર પાસેથી આવેલ જૈન દેરાસર ખાતેથી યોજવામાં આવી હતી. વાજતે ગાજતે આ હર્ષોલ્લાસ સાથે નીકળેલી શોભાયાત્રામાં ઉપવાસના તપસ્વીઓ, જેમાં 10 ઉપવાસ કરનાર શાહ પ્રણવ દિલીપકુમાર તથા 6 ઉપવાસ કરનાર શાહ રિંકલ અજયકુમાર સાથે તપસ્વીઓએ પણ બગ્ગીમાં બિરાજમાન સાથે નગરમાં શોભાયાત્રામાં જોડાયા હતા. ભગવાનને પાલખીમાં બિરાજમાન કરવામાં આવ્યા હતા અને પાદરનગરના મુખ્ય રાજમાર્ગો પર શોભાયાત્રા યોજાઈ હતી, જેમાં શકલ દિગંબર જૈન સમાજના બાંધવો મોટી સંખ્યામાં જોડાયા હતા અને શોભાયાત્રા ફૂલબાગ સિદ્ધાદાવાડી ખાતે પહોંચી પૂજા અર્ચના કરી નિજ મંદિર તરફ પરત ફરી હતી. આમ ભારે આકર્ષણ આ શોભાયાત્રાએ બનાવ્યું હતું.
જય જિનેન્દ્ર. દિગંબર જૈન સમાજના મહાપર્વ પર્યુષણ પર્વમાં 10 દિવસની આરાધના કરીને આજ રોજ બપોરે 2 વાગે રથયાત્રા નીકળી શોભમાં જશે, ત્યાં પૂજા અર્ચન કરશે અને ત્યાંથી પાછી અંદર મંદિરે, નિજ મંદિરે પરત ફરશે. પર્યુષણ મહાપર્વમાં તપસ્વીઓએ ઉપવાસ કરેલા છે. એમાં પ્રણવભાઈ શાહ 10 ઉપવાસ કર્યા છે અને 5 ઉપવાસ રિંકલબેને કરેલા છે. એ રીતના મહાપર્યુષણ પર્વની ઉજવણી કરવામાં આવી છે પાદરા દિગંબર જૈન સમાજ દ્વારા. અહીંયા પ્રતિક્રમણ દરરોજ સાંજે 7 વાગે પ્રતિક્રમણ રાખવામાં આવ્યું હતું. છોકરાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું છે સમાજના જે શ્રેષ્ઠીઓ દ્વારા. આજે શોભાયાત્રા છે, અત્યારે અહીંયાથી નીકળીને થોભમાં જશે અને થોભમાંથી નિજ મંદિરે પરત ફરશે.